મોરબીના સિરામિક ઇન્ડસ્ટ્રીમાં આવકવેરાના દરોડા. આવકવેરાની તપાસ બીજા દિવસે પણ યથાવત રહી. દરોડામાં મેટ્રો લેવિસ ગ્રુપમાં અઢી કરોડની રોકડ હાથ લાગી છે. મોટા પ્રમાણમાં શંકાસ્પદ દસ્તાવેજો પણ હાથ લાગ્યા છે. હજુ પણ બે દિવસ સર્ચ ઓપરેશન ચાલે તેવી શક્યતા છે. બંને ગ્રુપના પિસ્તાલીસથી વધુ સ્થળે આવકવેરા વિભાગની તપાસ ચાલી રહી છે. તો મોરબીના સિરામિક ઇન્ડસ્ટ્રીમાં આવકવેરાના દરોડા, સતત બીજા દિવસે આ તપાસ યથાવત રહી છે. દરોડામાં મેટ્રો લેવિસ ગ્રુપમાં અઢી કરોડની રોકડ હાથ લાગી છે. આ ઉપરાંત શંકાસ્પદ દસ્તાવેજો પણ મોટા પ્રમાણમાં હાથ લાગ્યા છે. હજુ પણ બે દિવસ આ સર્ચ ઓપરેશન ચાલે તેવી શક્યતાઓ છે. ત્યારે બંને ગ્રુપના પિસ્તાલીસથી વધુ સ્થળો ઉપર આવકવેરાની તપાસ ચાલી રહી છે. તો મોરબીમાં જે રીતે સિરામિક ઇન્ડસ્ટ્રીમાં આવકવેરા વિભાગના દરોડા અને સતત બીજા દિવસે જે તપાસ ચાલી રહી છે, તેમાં મેટ્રો અને લેવિસ ગ્રુપમાં અઢી કરોડની રોકડ હાથ લાગી છે. હજુ પણ તપાસ ચાલી રહી છે. મોટા પ્રમાણમાં શંકાસ્પદ દસ્તાવેજો પણ હાથ લાગ્યા છે અને હજુ આ તપાસ બીજા બે દિવસ ચાલે તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે.